કેન્દ્રીય જળમંત્રી મંત્રી સી આર પાટીલ સુરત માં આવ્યા હતા અને તેઓએ સુરત માં મનપાના વિવિધ પ્રકલ્પો નું લોકાર્પણ તથા મુહૂર્ત કર્યું હતું પ્રોજેક્ટો નું લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં સુરતમાં કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના વિવિધ ઝોન માં તૈયાર થયેલા પ્રકલ્પો અને તૈયાર થનાર પ્રોજેક્ટોનું સી આર પાટીલ ના હસ્તે લોકાર્પણ કરાયું હતું હા પ્રયત્ન હતો સાયકલ સ્ટેન્ડ નાના નાના પ્રોજેક્ટ નથી સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ કે મેસેજ એ કમિટી મારફતે પણ

કોઈ જગ્યાએ જા નાની થઈ કોઈ જગ્યાએ ઘર વગર વહી ગઈ કોઈ જગ્યાએ પશુધન વહી ગયું અનેક પ્રકારની હાનિ થઈ પરંતુ સુરત મહાનગરપાલિકામાં ગાડીઓમાં પણ ફૂલ આવ્યા એના કારણે કેટલાક લોકો છે એમ્પલોયમેન્ટ હતું એમને ત્યાંથી હટાવવા પડ્યા એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા પરંતુ કોઈ જાન નાની ના ના એના માટેના પ્રયત્ન થયા એકાદ જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું પણ માનવ રક્ષાના પદાધિકારી અને અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે પગડી રહ્યો હતો અને રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો સૌ અધિકારીઓ સૌ પદાધિકારી અને કમિશનર અને એમના અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું એ કામ પણ વખણાયું છે કે જો આવી સ્થિતિની અંદર જો તમારે કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે